બુધવારે માળિયાહાટીનામાં રામ જન્મોત્સવ ઉજવવા માટે અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો છે. તૈયારીના આખરી ઓપ અપાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયાહાટીનામાં વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષક દળ અને બજરંગ દળ સહિતના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા બુધવારે રામ જન્મોત્સવ ઉજવવા માટે અનેરો થનગનાટ અને ઉત્સાહ જોવા મળ્યો છે. શહેરનો મુખ્ય સ્ટેશન દરવાજા ચોક, કે જે મહારાણા પ્રતાપ ચોક તરીકે ઓળખાય છે, તે ચોકને આબેહૂબ શણગારવામાં આવ્યો છે. ગામમાં પણ રેલવે સ્ટેશનથી સમગ્ર ગામમાં ભગવાન શ્રીરામના બેનરો લગાવવામાં આવ્યા છે. બુધવારે બપોરે ત્રણ વાગે રેલવે સ્ટેશન પાસેથી બેન્ડ પાર્ટી સાથે વિશાળ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી રામચંદ્રજી ભગવાનના મંદિરમાં પૂર્ણ પૂર્ણ થશે. અત્યારથી જ પૂરા જોશમાં તૈયારીઓ ચાલી રહી છે. રામચંદ્રજી મઠ, બીજું મંદિર, શિવ મંદિર, સ્વામિનારાયણ મંદિર, હવેલી સહિત તમામ ધાર્મિક સ્થળો અને મંદિરોમાં ખૂબ જ ધામધૂમથી રામ જન્મોત્સવ અને સ્વામિનારાયણ ભગવાનનો જન્મ મહોત્સવ ઉજવવાનો છે. સ્ટેશન દરવાજા ચોકમાં વચ્ચોવચ્ચ રામ ભગવાનની વિશાળ પ્રતિમા મૂકવામાં આવી છે. આકર્ષણ સાથે આસ્થાનું પ્રતીક સમાન છે. પંકજ કારિયાનો report, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.